આ એ દિવસની વાત છે જે દિવસે મારી બહેનપણીના ડેડીએ મને રૂમમાં બોલાવી દરવાજો બંધ કર્યો અને મને કોલ્ડ ડ્રિંક્સમાં નવા નશાની દવા આપી અને પોતાના બેડ પર સુવડાવી અને મારી સાથે એવું કર્યું. હું રાડો પાડતી રહી, પણ હું પણ નશામાં હતી એટલે મેં પણ કર્યું. પરંતુ સાચું કહું તો મને પણ મજા આવતી હતી અને આ મારું રોજનું થઈ ગયું હતું અને હું ખૂબ એન્જોય કરતી, મારી બહેનપણી પણ ખૂબ એન્જોય કરતી. પરંતુ હવે એવું થયું કે આપણે આગળ જોઈએ. હું તમને આખી વાત કરું તો મારું નામ દિવ્યા છે અને મારી બહેનપણી રેખા. અમે બંને નાનપણથી જ ખૂબ જ સારા મિત્ર છીએ. અમે સાથે બાલપણમાં સ્કૂલમાં ભણવા જતા અને હવે બંને સાથે એક જ કોલેજમાં એક જ કોર્સમાં એડમિશન લીધું છે. હવે અમારા ડેઇલી રૂટીન પ્રમાણે અમે સવારે 9 વાગે કોલેજ જવા નીકળીએ અને મારી બહેનપણીના ડેડીને પણ એ જ સમયે ઓફિસ જવાનું ટાઈમ, એટલે એ અમને કોલેજ ડ્રોપ કરતા જતા. એક દિવસ રેખાની તબિયત સારી ન હતી એટલે અંકલ મને એકલીને કોલેજ છોડવા માટે આવી ગયા. પરંતુ રસ્તામાં એમણે મને આઈસ્ક્રીમ ખાવા માટે ઊભી રાખી એટલે મેં કહ્યું, અંકલ તમે રોજ અમને મૂકવા આવો છો ત્યારે તો આઈસ્ક્રીમ નહીં ખવડાવતા, તો આજે કેમ? અંકલે કહ્યું, આજે સ્પેશિયલ દિવસ છે. એટલે મેં ખુશીથી અંકલને પૂછ્યું, શું વાત છે, મને પણ કહો. એટલે અંકલે કહ્યું કે સમય આવશે એટલે કહીશ. હું આઈસ્ક્રીમ ખાઈ રહી હતી અને અંકલે ચોકલેટ આઈસ્ક્રીમ લાવ્યા હતા એટલે થોડી ચોકલેટ મારા નીચેના હોઠ પર ચીપકી ગઈ. એટલે અંકલે મારા હોઠ પર પોતાનો હાથ વડે એકદમ વિચિત્ર રીતે ચોકલેટ સાફ કરી. પરંતુ હું હવે પુખ્ત વયની થઈ ચૂકી હતી એટલે મને સમજાતું હતું કે કંઈક તો ખોટું છે, કારણ કે જે રીતે અંકલે મારો હોઠને સ્પર્શ કર્યો એ ઉપરથી મને કંઈક વિચિત્ર લાગ્યું. પછી અંકલ મને કોલેજ ડ્રોપ કરીને જતા રહ્યા. તે આખો દિવસ હું વિચારતી જ રહી કે અંકલ મારી સાથે આવું કેમ કર્યું હશે. મગજમાં બે પ્રકારના વિચારો ચાલી રહ્યા હતા. એક ખરાબ વિચાર આવે, ફરી બીજી વખત વિચાર આવે કે અંકલ આવું ના કરે, અને એવી વસ્તુ હતી કે જે હું કોઈ સાથે શેર કરી શકું એમ ના હતી.
હવે થોડો સમય ગયો ત્યારબાદ હું રેખાના ઘરે ગઈ હતી. રેખાના મમ્મી બહુ સમય પહેલાં જ ભગવાન પાસે ચાલ્યા ગયા હતા, એટલે અંકલ જ તેના માટે નાસ્તો ને બધું બનાવી આપતા. એટલે એ દિવસે પણ અંકલ રસોઈ બનાવી રહ્યા હતા. તેણે મને પૂછ્યું, તું શું ખાઈશ બેટા? એટલે મેં મજાકમાં કહ્યું, આઈસ્ક્રીમ. પરંતુ આઈસ્ક્રીમ સાંભળતા જ રેખા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે મને પૂછ્યું, કેમ આઈસ્ક્રીમ? હવે હું કંઈ જવાબ આપું એ પહેલાં જ અંકલે અમારી વાત કાપતા રેખાને ઉલટો જ જવાબ આપી દીધો. મને થોડું વિચિત્ર લાગ્યું કે અંકલે એ દિવસે મને આઈસ્ક્રીમ ખવડાવ્યો એ એમણે રેખાને કેમ નહીં કહ્યું હોય. એટલે જ્યારે રેખા સૂઈ ગઈ ત્યારે હું અંકલના રૂમમાં ગઈ અને મેં એમને કહ્યું, તમે રેખાને જે આઈસ્ક્રીમ વિશે નથી કહ્યું કેમ? એટલે અંકલે મને પોતાના બેડ પર બેસાડી અને કોમલતાથી મારી પીઠ પર હાથ ફેરવવા લાગ્યા. ત્યારબાદ એમણે મારી સાથળ પર હાથ મૂક્યો અને કહેવા લાગ્યા, આજે હું તને ખૂબ જ અનોખો અનુભવ આપવા માગું છું કે જ્યાં તું બધું ભૂલી જઈશ અને ખૂબ મજા આવશે. શરૂઆતમાં સાચું કહું તો મને કંઈ સમજાતું નહોતું. હું બસ જે અંકલ કરી રહ્યા હતા એ જોઈ રહી હતી. મારી અંદર કંઈક અલગ જ અહેસાસો થઈ રહ્યા હતા. પરંતુ મેં થોડી હિંમત કરી અંકલને રોક્યા અને કહ્યું, આ શું કરો છો? એટલે અંકલે કહ્યું, ભરોસો રાખ, તને ખૂબ મજા આવશે, આ તો બધા કરતા જ હોય છે. મેં આ સાંભળતા જ અંકલને એક તમાચો છોડી દીધો અને કહ્યું, કંઈ શરમ છે કે નહીં? હું હમણાં જ રેખાને કહું છું. પરંતુ એમણે મને કહ્યું કે બેટા, મારી ભૂલ થઈ, મને માફ કરી દે. હું આવેગમાં આવી ગયો હતો અને હું ગાંડો થઈ ગયો હતો. એમ કરતાં તે દિવાલ પર પોતાનું સર ભટકાડવા લાગ્યા. મને લાગ્યું કે એમને એમની ભૂલનો અહેસાસ થઈ ગયો છે, એટલે મેં એમને માફ કરી દીધા અને કોઈને આ વાત ના કરી. પરંતુ મને શું ખબર કે એમના મનમાં કંઈ બીજી જ પ્લાનિંગ ચાલી રહી હતી. એ દિવસે તો હું ત્યાંથી જતી રહી, પરંતુ પછી અંકલ મારી સાથે એકદમ સારો વર્તાવ કરવા લાગ્યા અને હવે મને પણ આદત લાગી ગઈ હતી. એટલે હું પણ સવારે ઉઠીને રેખાના ઘરે અંકલના હાથનો ગરમા ગરમ નાસ્તો કરવા પહોંચી જાઉં. એક દિવસ મારા મમ્મી પપ્પાએ તેમના રિલેટિવના મેરેજમાં જવાનું હતું, એટલે ઘર પર કોઈ ન હતું.
મારે એક્ઝામ ચાલતી હતી એટલે હું જઈ શકું એમ હતું નહીં. એટલે રેખાના પપ્પાએ મારા મમ્મી પપ્પાને કહ્યું, દિવ્યાને અમારે ત્યાં મોકલી દો, એટલે તમારે પણ કોઈ ટેન્શન નહીં અને તમે શાંતિથી લગ્ન એન્જોય કરી શકો. એટલે મારે 3 દિવસ માટે રેખાને ત્યાં જવાનું નક્કી થયું. સવારે તો અંકલે અમને અને રેખાને ખૂબ જ સરસ નાસ્તો બનાવી આપ્યો. ત્યારબાદ લંચ માટે અમે લોકોએ બહારથી જમવાનું મગાવ્યું અને સાથે બેસીને ખૂબ જ મજાથી લંચ કર્યું. મેં અને રેખાએ તો ડિનર પણ બહારથી જ મગાવવાનું કહ્યું, પરંતુ અંકલે અમને કહ્યું કે બંનેની એક્ઝામ પણ ચાલે છે અને બહારનું બહુ ખાવાથી બીમાર પડી શકો છો, એટલે તમે બંને વાંચવા પર ધ્યાન આપો, હું તમારા માટે ડિનર બનાવી આપું છું. એટલે અમને થયું કે અંકલ કેટલું ધ્યાન રાખે છે, પરંતુ આની પાછળ અંકલના મનમાં ખોટ ચાલી રહી હતી, જેનાથી હું અજાણ. એમણે કહ્યું, દિવ્યા અને રેખા, જો તમે સાથે બેસીને વાંચશો તો નકરી વાતો જ કરશો, એટલે બંને અલગ અલગ રૂમમાં બેસીને વાંચો. આમ કરતાં જ એમણે એમનો બેડરૂમમાં મને જવા કહ્યું. હવે ડિનર બનાવવાનું ચાલુ કર્યું અને મારા ડિનરમાં બેહોશીની દવા મિલાવી દીધી. હું તો આ આખી વાતથી અજાણ. મેં ડિનર કર્યું અને મને ચક્કર આવવા લાગ્યા. હું બેહોશ થઈ ગઈ, પરંતુ બપોરે લંચમાં ખૂબ જ જમી લીધા હોવાથી મેં થોડું ડિનર ઓછું જ કર્યું હતું, એટલે મને થોડો હોશ હતો. ત્યારબાદ મને અંકલ એમના બેડરૂમમાં લઈ ગયા. મને એમના બેડ પર સુવડાવી એમણે મારા કપડાં કાઢ્યા. મને બધી જ ખબર પડી રહી હતી, પરંતુ હું કંઈ કરી શકું એમ નથી. હું બસ પ્રાર્થના કરતી હતી કે મને થોડી બોલવાની હિંમત આવી જાય તો હું રેખાને બચાવ માટે બોલાવી શકું. ધીરે ધીરે અંકલે મારું ટ્રેક પણ ઉતાર્યું. તે મારી જાંઘ પર હાથ ફેરવી રહ્યા હતા અને મારા પર કરતૂત કરવા જઈ રહ્યા હતા. મેં બધી જ હિંમત જુટાવીને જોરથી એમને ધક્કો માર્યો. એ બેડ ઉપરથી નીચે પડી ગયા અને હું જોરથી ચિલ્લાઈ અને મારો અવાજ રેખા સુધી પહોંચી ગયો અને રેખા મારા બચાવ માટે આવી ગઈ. રેખા મારી બાળપણની મિત્ર હતી. રેખાએ કહ્યું, જે થયું એ ખોટું થયું છે, પરંતુ તેના ડેડીએ ભૂલ તો કરી જ છે, એટલે તેને સજા તો મળવી જ જોઈએ. એણે તરત જ પોલીસ બોલાવી અને એના પપ્પાને જ ગિરફ્તાર કરાવ્યા. અને આવી રીતે મારી એક સાચી મિત્રએ સચ્ચાઈનો સાથ આપતા મારું જીવન બચાવ્યું.
અને મિત્રો, જો તમને પણ Varta સારી લાગી હોય તો એક લાઈક કરી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને દિવ્યા જેવી ભોળી છોકરીઓ આવા કપટીઓના હાથેથી બચાવી શકાય. આપ સૌનો આભાર.